અને આ શેઠ જો આજે પહેલી વારના છે, રાયધણ ભગત છે, જો એના માટે છે ગાજર લઈ આવ્યા. હા.
આ બેહી ગઈ.
ભાઈ, કેમ મૂછ્યા પહેરાયા છે?
કોરોના થઈ જાય ને એટલે.
ઝાંઝર આવે ઝાંઝર. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8:30 જેવું થયું છે અને આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી અને ઘરે આવી ગયા હતા. ઘરે આવીને અહીં તો નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે પાંજરાપુર. પણ અહીંયા જોઈ શકો છો, આપણે મહેશભાઈની ગૌશાળામાં એક રાઉન્ડ મારી લઈએ. આજે અહીંયા બેઠીને આ શેઠ જો આજે પહેલી વારના છે, એટીટ્યુડ બોય ઊભા છે જો, નહીંતર બેઠા જોયો ધોરીનો. જો કેમ છે, સરસ છે ને? અહીંયા જો આ મોહનવાળી ઓળગી આજે ઘરે રાખી છે આને. બાકી આ એક એની મોટી ગાય છે શીતલ. અને આની અંદર તો કાંઈ છે નહીં, બધી એવું જે ધમોડ કાલે ઘરે રાખી હતી એ આજે આડી ગઈ છે ને આજે આને ઘરે રાખી છે. એટલે ઘરે રાખવાનું કારણ તો બીજું કાંઈ નહીં હોય, પણ ઉમ જ વગડામાં શું કાંઈ હોય નહીં, એટલે એક એક દિવસનો ફોરો અહીંયા મળી જાય, એમ આરામ મળી જાય એટલા માટે. બાકી આ વાછડી જોઈ લો, બધા ઓકે છે. ને હવે જાય પાંજરાપોર અને પાંજરાપોર જઈએ અને જોઈએ શું કામકાજમાં છે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને પાંજરાપોર છે આપણે આવી અને આજે બે ઊંટ પૂરેલા છે ને એ વાડામાં આવ્યા તો રાયધણ ભગત છે જો એના માટે છે ગાજર લઈ આવ્યા છે. આ રેકડો છે ને એ ભરીને લઈ આવ્યા બંને માટે. એ બંને તો નીણ થઈ ગઈ છે. હવે જાય આપણે વાડાની અંદર, ત્યાં કને આપણે હું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો નહીં અને નીણ નથી ગયું હતું ને આજે થોડાક ઢોર વહેલા પુરાઈ ગયા છે. તો અહીંયા જોઈ લ્યો, આની અંદર જો ઢોર આવી ગયા છે. હવે તો નીણ ખાય છે, હમણાં જ આવ્યા છે, જો આવી ગયા ને આ વાડામાંથી. હવે આ વાડો સાફ થશે અને આપણે થોડી વાર એને નીણ ખાઈ લેવા દઈએ, પછી આપણું કામ ચાલુ કરીએ. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર છે એ નીણ ખાઈ લીધી છે અને બેઠા છે શાંતિથી. તો હવે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. જે એક આપણે ગાયનું ડ્રેસિંગ રોજ કરીએ છીએ એ કરવાનું છે અને એક આપણે જે બળદનું ઓપરેશન કર્યું છે એને આયોડિન નાખવાનું છે, ટિંચર આયોડિન. તો એ બધું જોઈ લઈએ. આપણે છે ડ્રેસિંગનું કામ કરવાનું હતું, પણ આપણે પછી આપણે ખબર પડી કે એક આંખાનું જે આપણે પૂંછડાનું ઓપરેશન કર્યું હતું, અહીંયા જોઈ શકો છો, આ રહ્યો આંખો, એને આજે ટાંકા તોડવાના છે. તો આ રાંઢું લઈ લીધું છે અને હવે એને પકડીએ અને પકડીને પછી વ્યવસ્થિત કાબુ કરી અને પછી અહીં જો એના હે ટાંકા તોડી નાખીએ. તો આપણે છે આને ટાંકા તોડી અને આમ આછો એવો પાટો વીંટી નાખ્યો છે એક દિવસ માટે, એટલે છોડી નાખશું એટલે કમ્પ્લીટ રૂજાઈ ગયેલ જ છે. પણ આ તો આજનો દિવસ માટે કાંઈ આમ બીજે ક્યાંય શું છે કે પૂંછડું કાંઈ ભટકાય કે કાંઈ ગહાઈને છે લોહી ના નીકળે એટલા માટે. હવે છે ડ્રેસિંગનું કામને ચાલુ કરીએ.
તો આપણે છે બળદને ટિંચર આયોડિન નાખી દીધું, એક ગાયને ડ્રેસિંગ કરી નાખ્યું. અને બાકી તમને ખ્યાલ હોય તો આપણે જે ગાય અહીંયા છે, ફેલ ઓપરેશન છે ને, આ જો આની અત્યારે ડ્રેસિંગ કરી નાખ્યું છે. અને બાકી વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. આ જો કેવું મસ્ત સૂતું છે, જો મસ્ત છે ને. હા, ને બાકી બીજા બધા ઢોર ઓકે છે, હેલ્ધી છે બધા, તો કાંઈ જરૂર નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે છે પાંજરાપોળથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને આપણી ગૌશાળાએ જોઈ શકો જાહલબેન, તીર્થભાઈ ના આવી ગયા છે આપણે ભેગા. અને આપણે છે બધાને નીણ નાખી દીધી છે ઓકે. અને જોઈ શકો છો બધા ખાય છે, ઊભો થઈને તમને બતાવી દઉં. જો કમ્પ્લીટ બધા આપણે જે છે ગાયો અહીંયા હાજર હોય છે એ બધી ખાય છે. જો અહીંયા શીતલ આપણી અને આ બધા અહીંયા ખાય છે. અને મકાઈ આજે છેલ્લો દિવસ હતો, આ પૂરી થઈ ગઈ છે આજે. હવે જોઈએ છે કેમ બીજી ગાડી આવે છે કે કેમ. બાકી જો તીર્થભાઈ છે પારીને રમાડે. અને આ જો હવાડો, આમાં શું તીર્થભાઈ આ છા ભરી છે કે શું?
એ તો કાલ ચૂનો કર્યો ને એટલે
હા, ચૂનાવાળું પાણી છે. ઠીક ઠીક, મેં કીધું છા પીવડાવો છો કેમ?
ના ના.
હા ને બોલો હવે તીર્થભાઈ કઈ એને મને કહે કે હું પારેવને જો હમણાં બેહારીને બતાવું, તો બેહારો જ લ્યો, તો કેમ બેહારો છો?
હા બતા દઉં.
હા
ઉઈ જા ઉઈ જા ઉઈ જા ઉઈ જા ઉઈ જા પારે. આ બેહી ગઈ.
હા, વારે વાહ, સરસ લ્યો. એમ કેમ બેસી જાય?
એ હેવાય કરવી પડે ને મારા ભાઈ.
એવું છે? ના ના, સરસ સરસ લ્યો. તીર્થભાઈ તો પારેવને બેહાડી દીધી મસ્ત રીતે. આમ શું છે, આમ પગ નહીં પહેલેથી નનકી હતી ને ત્યારને એવી રીતે પગ ઉપાડે એટલે તરત બેસી જાય એવું કરે છે, એટલા માટે હજી બેસી જાય છે એમને. તો સરસ તીર્થભાઈ. અને હવે તો આપણે અહીંયા કંઈ કામ રહેતું નથી, હવાડા અંદર પાણી ઓકે ભરેલું છે અને ગાયોને નીણ બધી નખાઈ ગઈ છે. તો હવે આગળ જાય અને જે રામ-લખન છે એ બંનેને તીર્થને જાહલને થોડી વાર રમાડવા છે, તો એ રમાડવા દે અને પછી તમને બતાવીને આપણે જાશું ઘરે. અને આજે છે આપણી જે જાનકી છે એને બતાવવાની તમને ભૂલાઈ ગઈ, એટલા માટે ફરી ચાલુ કર્યો વીડિયો. જોઈ શકો છો જાનકી અત્યારે તો ઓકે છે અને વરાક હવે ધીમે ધીમે વારતી આવે છે. જો ઓમ આપણે શું ધ્યાન તો રાખીએ જ છીએ એનું, પણ છતાં છે એ અત્યારે ઓમ એટલું બધું કાંઈ છે નહીં, પણ વરાકે વરી છે. હજી સમજો નહીં 19 તારીખ એટલે હજી અઠવાડિયા પછી એને 9 મહિનાનો ગાભ પૂર્ણ થશે, એના પછી વિયાશે. તો હવે આપણે છે પાછળના વાળામાં બધું કામ ઓકે કરી અને અહીંયા જોઈ શકો છો આ રામને લખન પાસે આવી ગયા હતા. તો જોઈ બેને હે મૂછિયા પહેરાવી નાખ્યા. આ તીર્થભાઈ કેમ મૂછિયા પહેરાયા છે?
કોરોના થઈ જાય ને એટલે. કોરોના
કોરોના ના થાય એટલે? વારે વાહ, એવું કેમ આને કોરોના થાય?
એ ના ના, ધૂળ ખાય નહીં એટલે.
ઠીક, મેં તો કીધું આને કોરોના થતો હશે. જો આ બંને શું ધૂળ ન ખાય એટલા માટે આપણે જો મૂછિયા એને પહેરાવી નાખ્યા છે. અને આમાં તો આમ ધૂળ તો ન ખાય પણ છતાં સેફ સાઈડ માટે પહેરાવી નાખ્યા. બાકી જો આ લખન અને આ રામ.
તો હવે આપણે જાય ઘરે જમવા માટે અને ઘરે જમી અને જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોળ પૂછીએ ત્યાં બધું ચેક કરી લીધું, કંઈ નવો કેસ નથી. બાકી જોઈ શકો છો, વાળો છે, સાફ સફાઈનું કામ ચાલુ છે. અને હવે આપણે જઈએ હોસ્પિટલની અંદર અને ત્યાં આગળ બેસું, કંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે છે હોસ્પિટલની અંદર જતા હતા કે અહીંયા છે જે ગૌશાળાની ગાયો છે એની દોવાઈ ચાલુ હતી. તો અહીંયા જોઈ શકો છો, આ રહ્યા ઝાંઝરની અહીંયા દોવાઈ થાય છે, જો વાછડી ધાવે. તો હવે આપણે જઈએ હોસ્પિટલની અંદર. તો આપણે છે આપણી ગૌશાળાવાળા વાડામાં આવ્યા હતા, કારણ કે બે ગાયો બીમાર હતી. આ જો એક બીમાર છે ને આ બધી ગાયો છે અહીંયા બાજુના વાડામાં કાઢે છે, કારણ કે આ વાડાની અંદર ખોર નાખવાનો છે એટલા માટે. તો હમણાં ખોર આવે પછી તમને બતાવવાની. તો આપણી બધી જે ગાયો છે આ બાજુના વાડામાં જશે અને પછી અહીંયા ખોર અંદર નખાશે આની અંદર. તો ખોર આવે પછી તમને બતાવું. તો ખોર તો આવી ગયો છે, એક આ ગુણી પડી ને એક બે ગુણી આવી છે. તો નાખવાનો છે અત્યારે આ ગમાણની અંદર. તો અહીંયા ગમાણની અંદર જો આ ખોર આવી રીતે નાખે છે ઊભા, જો એક બુરે અહીંયા ખેંચે છે અને એક અહીંયા ખોલવાનું કામ ચાલુ થઈ ગયું અહીંયા. એટલે ફરતી બધી ગમાણમાં છે એ ખોર આવી જશે અને પછી આ દરવાજો ખુલશે ને એટલે બધી ગાયો આવી જશે. તો જો હવે છે અહીંયા ગેટ ખોલશે એટલે બધી ગાયો છે એ ખોર ઉપર જશે. જો આ બધીમાં આવશે હો હમણાં. ઝાંઝર આવે, ઝાંઝર. જો બધી ગાયો છે ને ગમાણે છે, ખોર ખાવા માંડી છે. અને હવે તો બીજું કંઈ કામ નથી, બે ઢોરની અહીંયા દવા કરવાની હતી, થઈ ગઈ છે. તો હવે જાય આપણે હોસ્પિટલની અંદર. તો મિત્રો, પાંજરા પર પછી છે બે કબૂતર આવ્યા હતા. એકને છે પગની અંદર દોરો વીંટાઈ ગયેલો હતો અને એકને કૂતરાએ પકડી લીધું હતું. બે કેસ આપણે છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને તમને એટલા માટે ન બતાવ્યા કે એમાં શું બ્લડ ને એવું હોય એટલે તમને બતાવવા યોગ્ય નથી, એટલા માટે નહોતા બતાવ્યા. અને પછી આપણે આપણી ગૌશાળા આવી ગયા. ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે, દવાઈ થઈ ગઈ, ખાણ ખવડાવી લીધા અને અત્યારે નીણ ગાયું ખાય છે. તો અહીંયા જોઈ શકો છો બધી છે એ નીણ અત્યારે ખાવાનું કામ ઓકે છે. અને અહીંયા જે બાફવાનું છે, જે આપણે ગુવાત્રી બાફીએ એ, અને અહીંયા ગુવાર એ ઓકે બફાઈ ગયો છે. અને બીજા બધા ઢોર છે આપણે અહીંયા જો નીણને ખાવાનું કામ ચાલુ છે. તો હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, હવે ઘરે જઈને જમવાનું છે ને એ જ કામ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.